બારડોલી પ્રાંત જનમ ઠાકુર પાસે મેળવી જમીનના પ્રકરણમાં રૂપિયા ચાલીસ લાખ લેવાયા હોવાનું પણ ઠગ નિતેશે પ્રાંત અધિકારીને દમ માર્યો હતો જમીન પ્રકરણ પ્રતિષ્ઠિત વ્યક્તિ માટે ઠગ નિતેશ ચૌધરીએ ભલામણ પણ કરી હતી આખરે બે વર્ષ છેતરાયા બાદ પ્રાંત અધિકારી જનમ ઠાકુરને શંકા ગઈ હતી શંકા જતા જનમ ઠાકુરે પોલીસ ફરિયાદ કરી હતી બે દિવસ પહેલા એટલે કે ચાર તારીખે સાંજે મારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવસારી ગ્રામ્ય સાથે ચર્ચા થઈ અને આ બાબતે એક શંકાસ્પદ ઇસમ છે જે સીએમ ઓફિસના માહિતી વિભાગમાં કામ કરતા અધિકારી તરીકે પોતાની ઓળખ આપે છે એ રીતની રજૂઆત કરતો એક વ્યક્તિ હતો જેમાં મને શંકા જતા પીઆઈને જાણ કરેલ હતી લેખિતમાં ફરિયાદ આપી ત્યારબાદ નો કોન્ટેક્ટ નંબર જે આપેલો હતો એ ગાંધીનગરનો નહીં પરંતુ અહીંયા બારડોડી નજીક મઢી પાસે વાંસકુ ગામ છે ત્યાં એનું લોકેશન આવતું હતું એટલે મારી ફરિયાદના આધારે એ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી અટક કરી અને ત્યારબાદ અત્યારે ગુનો દાખલ થયા બાદ આગળની કાર્યવાહી અત્યારે પોલીસ હાથ ધરી રહી છે ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ને ચાર એટલે કોઈ રાજ્ય સેવકનો નામ અથવા અથવા હોદ્દાનો ધારણ કરી અને દુરઉપયોગ કરવો તે બાબતની કલમ તેને સજા માટે આગળ કાર્યવાહી થઈ રહી છે હું ગયા વર્ષે ફેબ્રુઆરી મહિનાથી ઓક્ટોબર મહિના સુધી બારડોલી પ્રાંત અધિકારી તરીકે ઇન્ચાર્જ તરીકે ફરજ બજવતો હતો એ દરમિયાન એકવાર એ સમનો કોલ આવેલો હતો અને પોતાની જાતને સીએમ ઓફિસમાં માહિતી ખાતામાં કર્મચારી છે તે રીતની પરિચય એમને આપ્યો હતો વાતચીત અને જે અમુક એમનું વલણ હતું તે તેમાંથી કોઈ પણ શંકા ઉપજી શકે એવું હતું નહીં અને એમને સામાન્ય એક માહિતી જોઈતી હતી તેમના કોઈ અંગત કામ માટે કે આ જમીનનો કબજો બીજા ઈસમ ધરાવે છે તો એમાં આગળ શું કાર્યવાહી કરવાની થાય વગેરે તો એમાં મેં એ વખતે એ લોકો એમને સમજૂત કરેલા હતા કે આમાં તમે લેન્ડ ગ્રેબિંગ કાયદા હેઠળ અરજી કરી શકો એક જ વાર વાત થયેલી હતી ત્યારબાદ એમને અરજી કરી હશે પણ અરજી પર આગળ કોઈ પ્રોસેસ કરવામાં આવે અથવા તો મારા વધુ સંપર્કમાં આવી શકે એની પહેલાં મારી અહીંયા નવસારી પ્રાંત ખાતે બદલી થઈ ગઈ હતી ત્યારે એક વખત સંપર્કમાં આવેલા હતા ત્યારબાદ અહીંયા દિવાળી પહેલાં એટલે કે લગભગ બાવીસ કે ત્રેવીસ ઓક્ટોબરના રોજ એમનો કોલ આવેલો હતો જેમાં એ જણાવતા હતા કે અહીંયા એક સિસોદરા ગણેશની એક જિલ્લા સ્વાગતમાં ફરિયાદ થયેલી ફરિયાદ અન્વયે આપણે ચોંચા ડબલ એ શરદભંગનો કેસ શરૂ કર્યો હતો કેસનો હુકમ પણ થઈ ગયો હતો અને જે બિનઆદિવાસી તબદીલ કરનાર હતા તેમને મારી કચેરી તરફથી એટલે મારા હુકમથી દંડ પણ કરવામાં આવેલ હતો તો એમણે મને ફોન પર એવી હકીકત જણાવી કે આ એક વ્યક્તિ છે એમનો તમારે ત્યાં કેસ ચાલે છે અને કોઈ વ્યક્તિ એ અરજદાર પાસે હું કેસ પતાવી આપીશ પ્રાંતમાં અને કલેક્ટરમાં એમ કહીને ચાલીસ લાખ રૂપિયા લઈ ગયો છે એવી ફરિયાદ અહીંયા સીએમ ઓફિસમાં આવેલી છે તો એમાં શું હકીકત છે એ જણાવો એટલે મને કેસ યાદ જ હતો કારણ કે ખૂબ ઉતાવળમાં જ અમે લોકો એનો કેસ નો એ તાત્કાલિક હુકમ બે મહિનાની અંદર અમે કેસ પૂરો કરીને હુકમ કરે એટલે એ બધી વિગત મેં એમને આપી તો એમને જાણ્યું કે આ દંડ થઈ ગયો છે અને કેસ પૂરો થઈ ગયો છે એટલે એમને ફોન કટ કરી દીધો ત્યારબાદ બીજે દિવસે એમનો ફોન આવ્યો વિનંતી કરવા માટે કે આ ખૂબ પ્રતિષ્ઠિત માણસ છે તો અમને બને એટલી મદદ કરજો અને એમનો થોડો સમય આપજો કબજો ખાલી કરવા માટે વિગેરે વિગેરે ત્યારે મને થોડી શંકા થઈ હતી પણ આપણે અહીંયા તમામ કાર્યવાહી નિયમ મુજબ કરેલી હતી એટલે એમાં કંઈ વધારે આપણે વિચારવાનું રહેતું નહોતું ફરીવાર એમનો લગભગ દસેક દિવસ પહેલાં એટલે ગયા સોમવારે ત્રીસ તારીખે એમનો માંડવી પ્રાંત અધિકારીનો ફોન નંબર માગવા માટે કોલ આવ્યો અને એમાં એ ખૂબ વધારે આક્ષેપો કરતા હતા કે આક્રમક રીતે એમનું બોલી બહુ ખૂબ જ એગ્રેસિવલી કહેતા હતા કે મા ત્યાં લોકોને બહુ ધક્કા ખવડાવે છે અને ભ્રષ્ટાચાર થાય છે આમ છે તેમ છે એટલે ત્યારે મને સો ટકા ખાતરી થઈ કે આ વ્યક્તિ આ પ્રકારની ભાષા વાપરે અને આ પ્રકારનું જો આક્ષેપ કરતા હોય તો સીએમ કાર્યાલયમાં ફરજ ક્યારેય પણ બજાવતા ન જ હોઈ શકે એટલે મેં પછી મારી રીતે તપાસ કરાઈ સીએમ ઓફિસની અંદર તો ખબર પડી કે આ નામનો ખરેખર કોઈ વ્યક્તિ છે જ નહીં અને એ ખાતરી થઈ ત્યારબાદ મેં પોલીસ ફરિયાદ આપી અને પોલીસે એને તાત્કાલિક ચોવીસ કલાકની અંદર જ ટ્રેક કરી લીધો ટ્રેકિંગ કરીને એમને અટકાયત કરી અને એમને ધરપકડ કરીને પકડી લાવ્યા એટલે પોલીસની પણ આ બાબતે ખૂબ સારી કામગીરી છે મારા જોડે જે સંપર્ક થયો એનો ત્રણ કે ચાર વાર મારે એની જોડે કોલ પર વાત થયેલી હતી આ છેલ્લા બે વર્ષની અંદર એમાં તો નાણાકીય વહીવટ બાબતે મારી જોડે કોઈ ચર્ચા થઈ નથી પણ આ એની અટકાયત થઈ અને આ વાત પ્રસરી ત્યારબાદ મને બે ચાર જણાએ કીધું છે કે આ જે ઠગાઈનો ધંધો છે એ ઘણા વર્ષોથી કરતો આવેલો છે એટલે ભૂતકાળમાં એને એવું કોઈ વહીવટો કર્યા હોય ને કઈ કર્યું હોય તો એને વાતને આપણે નકારી નાખશું